દાહોદના દેવગઢ બારિયાના જૂના બારી પાનમ નદીમાં એક વ્યક્તિ ફસાયો હતો. દેવગઢ બારિયા ચીફ ઓફિસર વૈશાલીબેન નીનામા, કચેરી અધિક્ષક રવિન્દ્રસિંહ રાઠોડ, મયુરસિંહ ચૌહાણ તેમની ફાયરની ટીમને જાણ થતાં તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી. નદી પાસે પોતાનું ખેતર જોવા ગયો વ્યક્તિ નદીના પ્રવાહમાં ફસાયોની પ્રાથમિક માહિતી સામે આવી છે. અચાનક પાણી આવી જતા ખેતર જોવા ગયેલો વ્યક્તિ ફસાયો હતો. હાલ દેવગઢ બારિયા ફાયર વિભાગ દ્વારા કામગીરી હાથ ધરી અને યુવકને બહાર કાઢવામાં આવ્યો હતો.
કેવી રીતના તમે નદીમાં પહોંચ્યા હતા?
મેં તો એ નદીમાં આવતેલા એટલે ખેતરમાં જવાનું હતું તો ઉચકી આવી ગઈ.
હા, કેટલા વાગે સવારે?
સવારમાં તો છ વાગે, છ વાગે.
છ વાગે.
હા, બસ કંઈ નહીં થયું.
શું થયું હતું? વચ્ચે પાણી આવી ગયું હતું?
હા, પાણી આવી ગયું એટલે પછી નાઠા એમ તો હવે અહીંને ધેડ ચડવા ગયો એટલે વચ્ચે આવી ગયો એટલે પથ્થર ઉપર બેસી.
કેટલા જણા હતા તમે?
એકલો જ, એકલો જ.
એકલા જ હતા? શું નામ તમારું?
અમરસિંહ કડિયા.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.